Gujarat અને હું છું કિશન તિવારી. સમાચારોની આપણે શરૂઆત કરીએ તો વેરાવળ પાલિકાના પાપે શહેરીજનો નર્ક આધારમાં હોય તેવી સ્થિતિ નિર્માણ પામી છે. આપણે વાત કરીએ તો પાલિકા લોકોને પ્રાથમિક સુવિધાઓ પણ પૂરી પાડી શકતી નથી, જેના કારણે વેરાવળ પાલિકાના પાપે શહેરીજનો યાતના ભોગવી રહ્યા છે. અને છેલ્લા ઘણા સમયથી વેરાવળ શહેરમાં મુખ્ય માર્ગો ઉપર રખડતા ઢોરના ત્રાસ યથાવત છે. શહેરીજનોને મુખ્ય માર્ગો ઉપરથી પસાર થવું એ જીવનને જોખમ જેવું હોય તેવું લાગી રહ્યું છે. અને તાજેતરમાં એક યુવક શહેરના મુખ્ય માર્ગ ઉપર રખડતા ઢોર દ્વારા ઉડાવવામાં આવતા યુવકને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને 2 માસનો પાટો આવ્યો છે. તેમજ તેની ગાડીમાં પણ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે અને એ બધું પાલિકાના પાપે થયું છે. આપણે વાત કરીએ તો પાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની મોટી મોટી વાતો ખાલી કાગળો ઉપર થતી હોય છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
છે યતીન લક્ષ્મણભાઈ વિસાવડિયા. મને પાટો આવેલો છે 2 મહિનાનો અને રખડતા ઢોર છે આપણે કે કે મોરી પ્રજાપતિ સોસાયટી પાસે રખડતા ઢોરનો ત્રાસ છે. બસ સ્ટેન્ડ રોડ ઉપર, કાકા સૈનિક પાસે, કે કે મોરી પાસે, બસ સ્ટેન્ડ રોડ ઉપર વગેરે. કોઈ જાતના પગલાં લેવામાં નથી આવતા. ખાલી લોકો કાગળ ઉપર વાતો જ કરે છે. કલેક્ટર સાહેબે તો આદેશ કરેલો છે, પણ આ લોકો કોઈ જાતના કંઈ કામ નથી કરતા. ના ના, એ લોકો ખાલી કાગળ ઉપર વાતો જ કરે છે. છેલ્લા 3-4 વર્ષથી તો બહુ મુશ્કેલી ઉપર તો બહુ મુશ્કેલ છે. જતા હોય તો ગાયો બાંધે છે તો પબ્લિકને હેરાન કરે છે. પછી ગાયો બધીને ઉડાડી દે છે. એ 3-4 વાર કરેલી છે, પણ કોઈ એની કાર્યવાહી નથી કરતું કે ભાઈ આ રખડતા ભટકતા ઢોર છે તેને તમે પકડી લ્યો, સાચવી લ્યો, પણ કોઈ નથી કંઈ કરતું. તો ખાલી વાતો કરે છે કે આ અમે પકડી લેશું. તો શું કહ્યું, તો ખરેખર નગરપાલિકા ખાલી વાતો કરી જાણે છે અને ખાલી ખાલી મોટી મોટી વાતો કરે છે. તમે ઢોરને પકડી લેશું, ના કરી લેશું, પણ કંઈ નથી કરતા એ લોકો. સરકારને મારી એ જ અપીલ છે કે આ જે રખડતા ઢોર છે એને પકડીને ક્યાંક તમે એને સાચવી લ્યો, જેથી કરીને પબ્લિકને હેરાન ના કરે. આજે મારો હાથ ભાંગેલો છે, કાલ કોઈક બીજાને ઉડાડશે, કાલ કોઈક મોટી ઈજા થશે. ત્યાં.
સમાચારોમાં આગળ વાત કરીએ તો હવે મોટા લીલિયા શહેરમાં મામલતદાર કચેરી ખાતે રાજ્ય સરકારના નિયમ